હેલો, હું છું વિજય અને અર્બન ઉમરીગર્સના એક નવા વિડીયોમાં આપ સૌનું સ્વાગત છે. સુરતના અઠવા ગેટવાળા વિસ્તારમાં જો તમે રહેતા હોવ અથવા તમે ભણતા હોવ અથવા જોબ કરતા હોવ, તો તમે આ ત્રણ પૈકી કઈ જગ્યાએથી જમવાનું પ્રિફર કરશો એ મને કમેન્ટમાં જણાવો. અને એ ત્રણ જગ્યા છે અઠવા ગેટનું મૈસૂર કેફે, નાનપુરાનું સાઈનાથ રેસ્ટોરન્ટ અને લાલ બંગલાનું મદ્રાસ ઢોસા સેન્ટર. વિડીયોને શરૂઆતથી લઈને અંત સુધી જુઓ અને વિડીયોનો અંત આવતા આવતા તમે જાણી શકશો કે કઈ જગ્યાના મસાલા ઢોસા આખા સુરતમાં વર્લ્ડ ફેમસ છે. તો આવો વિડીયોની શરૂઆત કરીએ અને જાણવાનો પ્રયાસ કરીએ. સૌથી પહેલાં હું મૈસૂર કેફે ગયો અને ત્યાં લાંબી લાઈનમાંથી અડધો પોણો કલાક વેઇટ કરીને મસાલા ઢોસા ઓર્ડર કર્યો, જેની કિંમત હતી સો રૂપિયા. આજે પણ મને યાદ છે કે હું જ્યારે કેપી કોમર્સ કોલેજમાં ભણતો હતો ત્યારે અમારા માટે સૌથી સરસ હેંગઆઉટ સ્પોટ હતું મૈસૂર કેફે, અને અમારા પપ્પાના ટાઈમે પણ આ સૌથી ફેમસ જગ્યા હતી કે જ્યાં તમને ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન ડિશીઝ મળી રહેતી હતી. તો એક રીતે જોવા જઈએ તો મૈસૂર કેફેની મુલાકાત લઈને મને મારી કોલેજના દિવસો યાદ આવી ગયા. અમારું સેકન્ડ પ્લેસ છે નાનપુરામાં આવેલું સાઈનાથ રેસ્ટોરન્ટ. મારી વાઈફ અને અન્ય થોડા મિત્રોને આ રેસ્ટોરન્ટ બહુ ગમે છે અને તેઓ અહીં અવારનવાર આવતા રહે છે અને અમુક વાર મારી વાઈફની સાથે હું પણ આ રેસ્ટોરન્ટની મુલાકાત લેતો રહું છું. અહીંના મસાલા ઢોસાની કિંમત મને પડી એકસો ને વીસ રૂપિયા. એકસો ને દસ રૂપિયા ઢોસાના અને દસ રૂપિયા પાર્સલના ચાર્જીસ અલગથી લે છે. ત્રીજી જગ્યા છે લાલ બંગલા ખાતે આવેલી મદ્રાસ ઢોસા સેન્ટર. આ જગ્યા પણ ખાસી એવી જૂની છે અને એક નાની અમથી લારી ઉપર તેઓ સાઉથ ઇન્ડિયન ફૂડ સર્વ કરે છે. તો ચાલો તમામ રેસ્ટોરન્ટના ફૂડ ટેસ્ટ કરીએ અને જોઈએ કે સૌથી વધારે સારું ફૂડ કઈ જગ્યાનું છે. વિડીયો પસંદ આવે તો લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલશો નહીં. ગુજરાતી મૂવીના રિવ્યૂઝ નિયમિત રીતે જોવા હોય અને ફૂડ રિવ્યૂઝના વિડીયો જોવાનું પસંદ હોય તો અમારી યુટ્યુબ ચેનલ અર્બન ઉમરીગર્સને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી તમને અમારા અપડેટ્સ મળતા રહે.
મૈસૂર કેફેના ઢોસાની પેકેજિંગની વાત કરીએ તો એકદમ સરસ મજાનું પેકેજિંગ એમણે આપ્યું છે. બોક્સમાં ઢોસાની સાથે સાંભર અને ચટણી માટે પણ અલગ પેકેજિંગ છે, જે જોઈને ઘણું જ સરસ લાગ્યું. પેકેટની અંદરના મુદ્દામાલની વાત કરીએ તો ઢોસા એકદમ ડિસન્ટ રીતે પેક કરવામાં આવ્યો હતો અને સાંભર અને ચટણી પણ સરસ રીતે પેક થયા હતા. સાંભરની કન્સિસ્ટન્સી એકદમ જોરદાર હતી અને એની અંદર વેજીટેબલ્સ પણ સારા એવા પ્રમાણમાં નાખ્યા હતા. ઢોસાની અંદરની ફિલિંગ્સ એ પણ એકદમ સરસ હતી અને ફિલિંગ્સનું પ્રમાણ પણ સારું એવું હતું, સાવ ખાલી ખાલી ઢોસા ન હતો. તો ચાલો મૈસૂર કેફેના ઢોસાને ટેસ્ટ કરીએ અને જાણવાની કોશિશ કરીએ કે એ કેવો બન્યો છે. ઓડિયો રેકોર્ડિંગની ખામીને લીધે આ વિડીયોના મૈસૂર કેફેના ભાગનો ઓડિયો તમને હું આપી શક્યો નથી. જો કે તમને સૌને જણાવવાનું કે અહીંનો ઢોસા આ ત્રણેય પૈકી સૌથી બેસ્ટ હતો. એના મસાલા હોય, એના સાંભર હોય કે પછી એની ચટણી હોય, એ તમામે તમામનો ટેસ્ટ સૌથી સરસ હતો. સાંભરની વાત કરીએ તો એની કન્સિસ્ટન્સી જોરદાર હતી અને કોલેજના સમયમાં અમે જે રીતે ખાતા હતા, જેવો એનો ટેસ્ટ હતો એવો જ ટેસ્ટ એનો આજે પણ હતો. કોકોનટ ચટણીની વાત કરીએ તો ચટણીની અંદર તીખાસ અને ખટાશનું પ્રમાણ ખૂબ જ સરસ રીતે મિક્સ કરવામાં આવ્યું હતું અને એને લીધે જ આ ચટણી ખાવાની આજે પણ એટલી જ મજા આવે છે જેટલી કોલેજમાં આવતી હતી. તો મૈસૂર કેફેના ઢોસાને મારા તરફથી દસમાંથી નવ માર્ક્સ. તો આ જુઓ એમનું પેકેજિંગ. તો આ છે સાઈનાથ નાનપુરાના ઢોસા. એના સાંભર અને ચટણીની કન્સિસ્ટન્સી ચેક કરીએ. ફિલિંગની વાત કરીએ, એકદમ જોરદાર અને ભરાવદાર ફિલિંગ્સ છે. આવો નાનપુરામાં આવેલા સાઈનાથના ઢોસા ટ્રાય કરીએ.
સાંભાર. સાંભરનો ટેસ્ટ સ્વીટ અને સ્પાઇસી બંને તરફ હિટ કરે છે, જે ખાઈને મજા આવી જાય છે. નારિયેલની ચટણી. અહીંની નારિયેલની ચટણી પણ સ્પાઇસી સાઈડ પર વધારે છે, પરંતુ મૈસૂર કેફેને ટક્કર આપે એવી નથી. ઢોસાનો હજી એક બાઇટ લઈએ. અહીંના ઢોસા સરસ છે, પરંતુ બટાકાનો સ્વાદ વધારે આવે છે અને મસાલાનો સ્વાદ થોડો ઓછો છે. જે રીતે મિક્સ થવું જોઈએ મસાલા અને બાકી બધું, એ રીતે મિક્સ થતું નથી અને ફક્ત બટાકાનો સ્વાદ વધારે આવે છે, જેને કારણે નાનપુરાના સાઈનાથના ઢોસાને હું દસમાંથી સાડા સાત માર્ક્સ આપીશ. તો આ છે મદ્રાસ ઢોસા સેન્ટરના ઢોસાનું પેકેજિંગ. બહાર કાઢ્યા બાદ એના ઢોસા કંઈક આવા દેખાય છે. આવો ઢોસાને ચેક કરીએ અને એની ફિલિંગ કેવી છે એ જોવાનો પ્રયાસ કરીએ. ફિલિંગ જોતાં લાગે છે કે ઢોસાની અંદર રહેલો મુદ્દામાલ ખૂબ જ મસાલેદાર હોવો જોઈએ. નારિયેળની ચટણી અને સાંભરની કન્સિસ્ટન્સી ચેક કરીએ તો એ જોતાં ઠીકઠાક કહી શકાય એવું મને લાગ્યું. તો આવો મદ્રાસ ઢોસા સેન્ટરના ઢોસાને ટ્રાય કરીએ. અંદરની જે ફિલિંગ છે એકદમ સરસ અને મસાલેદાર છે, એના માટે માનવું પડે. ટ્રાય કરીએ સાંભર.
સાંભરનો ટેસ્ટ ઓકે ઓકે છે, બહુ ખરાબ પણ નથી, બહુ સારો પણ નહીં કહેવાય એવો ટેસ્ટ છે. ડિસન્ટ છે, પણ એમાં નારિયેલનો સ્વાદ થોડો ઓછો આવે છે અને ચટણીનો ટેસ્ટ પણ બ્લેન્ડ છે. તો ચટણી અને સાંભરમાં બહુ મજા નહીં આવી, પરંતુ ઢોસા એકદમ સુપર્બ છે. હજી એક બાઇટ લઈને ટ્રાય કરીએ. ઢોસાનો ટેસ્ટ સુપર છે. જો હજી પણ સાંભર અને ચટણીનો ટેસ્ટ સારો આવે તો આ ઢોસાને દસમાંથી નવ માર્ક્સ તો મળી શકે છે, પરંતુ ફિલહાલ મદ્રાસ ઢોસા સેન્ટરના ઢોસાને હું દસમાંથી સાત માર્ક્સ આપીશ. તો આ ત્રણેય રેસ્ટોરન્ટ પૈકી ક્લીન એન્ડ ક્લિયર વિનર છે મૈસૂર કેફે. ફક્ત સો રૂપિયાની કિંમતમાં એમના ઢોસા પણ સરસ છે, ચટણી પણ સરસ છે અને સાંભરનું તો પૂછવું જ શું. બીજા નંબર ઉપર આવે છે મદ્રાસ ઢોસા સેન્ટર, કે જેની ફિલિંગ્સ ખૂબ જ સરસ છે અને એના સાંભર અને ચટણીનો સ્વાદ પણ ડિસન્ટ છે અને ફક્ત એંસી રૂપિયાની પ્રાઇસ પોઈન્ટ પર આ ફૂડ એકવાર ટેસ્ટ કરવા જેવું તો ખરું જ. ત્રીજા નંબર ઉપર સાઈનાથ ઢોસાના ઢોસા આવે છે. એ ખરાબ છે એવું હું નથી કહેતો, પરંતુ આજના ઢોસા મને ઠીકઠાક લાગ્યા. બાકી આ ત્રણેય જગ્યાનું ફૂડ તમે જો ટેસ્ટ કર્યો હોય તો તમારો શું ઓપિનિયન છે એ મને કમેન્ટમાં જણાવો. હવે પછી હું કયા ફૂડનું કમ્પેરિઝન કરું એ પણ મને કમેન્ટમાં જણાવો. નવા વિડીયો સાથે હું વિજય આપને ફરીથી મળીશ, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.